આજે પોષ વદ એકાદશી છે અને જેને લઈને ખાસ કરીને ઉમરા વિસ્તારમાં આવેલા જૂનું પુરાણું વર્ષો પુરાણું પરંપરાગત રામનાથ ઘેલા મંદિર આવ્યું છે, જ્યાં વર્ષો જૂની પરંપરા ચાલી આવી છે કે કે નાના બાળકોને થતી રસી નીકળતી હોય કે સંભળાતું ન હોય, તેને લઈને ખાસ અહીંયા શિવલિંગ પર જીવતા કરચલા ચડાવવામાં આવે છે, જેને લઈને ભક્તોની સવારથી જ ભારે ભીડ જોવા મળી છે. બે થી ત્રણ કિલોમીટર જેટલી ભક્તોની ભારે ભીડ જોવા મળી છે. આપના સાથે મંદિરના પૂજારી ઉપસ્થિત છે, આપને તેમના સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું છે સમગ્ર મંદિરની માન્યતા? જી મહારાજ, બતાવો મંદિરની શું માન્યતા છે? બે થી ત્રણ કિલોમીટરની બહાર લાઈન પણ જોવા મળી છે અને ખાસ કરીને જીવતા કરચલા ચડાવવામાં આવે છે.
આ એક સુરત જિલ્લાની અંદર તાપીના તટ પર આવેલું એક સ્વયંભૂ રામનાથ ઘેલા મહાદેવ છે ને રામનાથ ઘેલા જે મહાદેવ છે સુરત જિલ્લાની અંદર છે. ને આજે જે મહિમા છે, સ્વયં રામચંદ્ર ભગવાન વનવાસમાં નીકળે ત્યારે અહીંયા વિશ્રામ કર્યો. વિશ્રામ કરતા કરતા એમને ખબર પડી કે રાજા દશરથનું ધ્યાન થઈ ગયું. ધ્યાન થતા થતા એમણે અહીંયા એમણે તર્પણ વિધિનો વિચાર કર્યો કે અહીંયા તર્પણ વિધિ મારે કરવાની છે. તો તર્પણ વિધિ કરતા કરતા શિવની ઉપસ્થા જોઈએ તો ઉપસ્થામાં શિવજીને એણે તીર મારીને શિવજીની ઉત્પત્તિ કરી અને અહીંયા એને તર્પણ વિધિ કરી અને એમાં જે પ્રવાહ આવ્યો, પ્રવાહ આવતા એમાં જે એક કરચલો હતો, જીવજંતુ હતા, એને એકને એને રામચંદ્ર ભગવાન એક પ્રશ્ન હતો કે અમારો કઈ ઉદ્ધાર કરો. ઉદ્ધાર કરવામાં રામચંદ્ર ભગવાને એને સ્વયં વરદાન આપ્યું કે જે માણસને કાનની અંદર રસી થતા હોય એને માનતા લઈ ને સારું થઈ જાય તો વર્ષમાં એક દિવસ અહીંયા આ પોષ વદ એકાદશીને દિવસે જે જે લોકોની આસ્થા છે ને કરચલા ચડાવીને એની માનતા પૂરી કરે છે.
ભક્તોની સવારથી ભીડ જોવા મળશે, ભક્તોને કેટલી ખુશી અને આનંદ. આજનો દિવસ કેટલો ખાસ હોય છે ભક્તો માટે?
ઘણો ઉત્સાહ છે જે લોકોની આસ્થા છે અને જે લોકોની માનતા છે. અને વિશ્વમાં આવું એક જ મંદિર છે કે એક જીવ જેવી વસ્તુ આની અંદર ચડે છે.
બિલકુલ, આ હતા મંદિરના પૂજારી. જો વિશ્વનું આ એક જ મંદિર છે જે અહીંયા ચડાવવામાં આવે છે જીવતા કરચલા. આશ્ચર્યની વાત છે કે અહીંયા નાના બાળકોને થતી કાનની રસી નીકળતી હોય, નાના બાળકોને સંભળાતું ના હોય, તેને લઈને ખાસ કરીને અહીંયા જીવતા કરચલા ચડાવવામાં આવે છે. સવારથી છ વાગ્યાથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી છે, જેને લઈને ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. જ્યાં હાલ આ તમામ સવારથી કે બાર વાગ્યા સુધી અહીં લાંબી લાઈન રહેશે, જેને લઈને ખાસ હવે આજના દિવસે આ વોટ અગિયારસીના દિવસે આ મહત્વનો એક દિવસ આવે છે. Yuug Abhiyaan Times, Bharat Brahmbhatt, Surat.